નમસ્તે બાળ મિત્રો, તમે ક્યારે આટલી જોરદાર વીજળી સાંભળી છે અથવા તમારા ઘરની આસપાસ ભારે વરસાદના લીધે પાણી અને પાણી જ હોય એને જ કુદરતી આફતો કહેવામાં આવે છે. ચાલો જાણીએ કે એ શું છે. ભૂકંપ, જે જમીનને ધ્રુજાવી નાખે છે અને મકાનો, રસ્તાઓ અને પર્વતો પણ તોડી શકે છે. ભૂકંપ આવશે તો તમે શું કરશો? ટેબલ નીચે છુપાઈ જશો. પૂર, જ્યારે વરસાદ પર વરસાદ પર વરસાદ પડે અને પાણી ખૂબ જ વધી જાય છે એને પૂર કહેવામાં આવે છે. ગાડીઓ તરવા લાગે છે, લોકો હોડીમાં જાય છે અને દેડકા પણ બહુ જ ખુશ થઈ જાય છે. શું પૂરમાં તરવું યોગ્ય છે? ના, તે ખૂબ જ ખતરનાક છે. તેનાથી હંમેશા દૂર રહેવું. અરે બાપરે, ચક્રવાત કે ટોર્નાડો તો બહુ જોરથી ફરે છે, જેમ કે આકાશમાં ધોવાનું મશીન ચાલુ હોય. એ છાપરા ઉડાવી નાખે તથા ઝાડને પણ વાંકા કરી નાખે. ચક્રવાત સમુદ્ર પર બને છે, જ્યારે ટોર્નાડો જમીન પર બને છે. ગરમી અને સૂકા વાતાવરણમાં જંગલમાં આગ લાગી જાય છે, જેને જંગલ આગ કહે છે. પ્રાણીઓ ભાગે છે અને ફાયર બ્રિગેડ્સ એને બુઝાવવા માટે ભારે મહેનત કરે છે. ક્યારેય આગ સાથે રમશો નહીં, તે સુરક્ષિત નથી. દરિયાઈ ભૂકંપથી બનેલ વિશાળ તરંગ છે. તે જમીન તરફ રાક્ષસની જેમ દોડે છે. જો દરિયો અચાનક પાછળ ખેંચાઈ જાય તો સમજવાનું કે Tsunami આવી રહી છે. જ્યારે પર્વતમાંથી ગરમ લાવા બહાર ફાટી નીકળે છે તેને જ્વાળામુખી કહે છે. લાવા અને ધુમાડો આકાશમાં ઊંચે સુધી જાય છે. એક વાત કહું, લાવા તમારા ઓવન કરતાં પણ 1000 ડિગ્રી સેલ્સિયસ વધારે ગરમ હોય છે. હંમેશા આવી બાબતોમાં તમારે મોટાઓની વાત માનવી જોઈએ. જ્યારે પણ આવું કંઈ આફતો તમારી સામે આવે ત્યારે ઇમરજન્સી બેગ બનાવો, શાંત રહો અને બીજાઓની મદદ કરો. લાઈક કરો મિત્રો, સાથે શેર પણ કરજો. આવી મજેદાર વિષયો પર માહિતી મેળવવા માટે smarty seeds ને સબસ્ક્રાઈબ પણ કરશો. Thank you.